નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે હાઈવે રોડ અથવા ગ્રામ્ય રોડ અથવા રાજ્ય અથવા જિલ્લાના રોડ હોય એની ઉપર જે કિલોમીટર દર્શાવતા બોર્ડ હોય છે એની વાત કરવાની છે. અત્યારે તમે જુઓ છો આ આધુનિક રેડિયમ રિફ્લેક્ટરવાળા બોર્ડ જ્યાં ને ત્યાં લગાવાયા છે દરેક રોડની સાઈડે, અને હાઈવે હોય જ્યાં ચોકડી અથવા ચાર રસ્તા આવતા હોય અથવા આગળ મોટું શહેર આવતું હોય તો આવા વિશાળ તોતિંગ કિલોમીટર દર્શાવતા બોર્ડ લગાવાયેલા હોય છે. અને અગાઉ આપણે જોતા હતા કે રોડ ઉપર આવા કિલોમીટર દર્શાવવા માટેના પથ્થર લગાવાતા હતા. હવે આ પથ્થરની જાણકારી આપણે ખેડાના મદદનીશ ઇજનેર શ્રી જે એ ગોસ્વામી પાસે જાણીશું.
પથ્થરની અંદર આપણે રસ્તા પર એવું હોય છે કે એનો જે કલર વાઇઝ જે હોય, કિલોમીટર સ્ટોન હોય છે, કલર વાઇઝ હોય છે. જે રસ્તાની કેટેગરી હોય, જેમ કે નેશનલ હાઈવે હોય તો ટોપમાં યલો કલર હોય છે, સ્ટેટ હાઈવે હોય તો એમાં ટોપમાં ગ્રીન કલર હોય છે, એમડીઆર હોય તો બ્લેક કલર હોય છે, વિલેજ રોડ હોય તો કમ્પ્લીટલી વ્હાઇટ પથ્થર હોય છે. એટલે કેવું છે કે પથ્થરના કલર પરથી તમને ખબર પડી જાય કે રસ્તો કઈ કેટેગરીનો છે. એ રીતની વ્યવસ્થા આપણે હોય છે. કિલોમીટર સ્ટોનની વચ્ચે દર બસો મીટરે હેક્ટોમીટર સ્ટોન પર હોય છે. એ ફક્ત વ્હાઇટ કલરના, એની પર નંબરિંગ સિસ્ટમથી કરેલું હોય છે. એ સિવાય રસ્તાની ઉપર આપણે બાઉન્ડ્રી સ્ટોન પર રાખતા હોઈએ છીએ, જ્યાં આપણે રસ્તાની બાઉન્ડ્રી નક્કી કરે છે. એટલું જ આપણે એ ત્રણ પ્રકારના પથ્થર આપણે ત્યાં રાખતા.
મિત્રો, કિલોમીટર દર્શાવવા માટે અત્યારે આધુનિક રેડિયમ રિફ્લેક્ટરવાળા બોર્ડ લગાવાય છે. એ અગાઉ કિલોમીટરના પથ્થર લગાવાતા હતા અને એ પહેલાં આવા માઇલસ્ટોન લગાવાતા હતા. પેલા બધા પથ્થર કરતાં એક અલગ જ પ્રકારનો મોટો પથ્થર હોય છે અને આ પથ્થર જે છે તે માઇલસ્ટોન છે અને ખેડા ધોળકા રોડ ઉપર ગાંધીપુરાથી થોડે આગળ કોઈએ રોડ ઉપરથી રોડના કિનારેથી ઉખાડી અને અહીંયા ફેંકી દીધો છે. કેટલો મોટો માઇલસ્ટોન આ જગ્યાએ હતો, અહીંયાથી ઉખાડી અને અહીંયા ગટરમાં આ માઇલસ્ટોન કોઈએ ફેંકી દીધો છે. આપ જોઈ રહ્યા છો. એક મોટી પાષાણની શિલા લઈ અને એની નીચે બેઠક જેવું બનાવે છે, લંબચોરસ ચોરસ ઘાટ ઘડી અને એની ઉપર પ્રિઝમ કાચ જેવો આકાર બનાવી અને માઇલસ્ટોન બનાવાતા હતા. તમે જુઓ, નીચે જે ચોરસ ભાગ દેખાય છે એ જમીનમાં દબાવી દેવામાં આવતો હતો અને એ જમીનમાં દટાયેલા ભાગની ઉપરનો પથ્થર જે ત્રિકોણ આપણે પ્રિઝમનો કાચ હોય છે એ ટાઈપનો જે શેપ હોય છે એની ઉપર કિલોમીટર લખાતા હતા અને શહેરનું નામ લખાતું હતું અને એ જમીનની બહારથી દેખાતો હતો એ પથ્થર. તમે જુઓ કેટલી મોટી શિલા એને કંડારી આવા માઇલસ્ટોન અગાઉના સમયે બનાવાતા હતા. આજે પણ અનેક ડ્રાઈવરો, ગાડી વાહન ચાલકો રોડ ઉપરથી નીકળે તો પેલા આધુનિક બોર્ડ બેનર તો જોતા હશે, પરંતુ એમની નજર આ માઇલસ્ટોન ઉપર જરૂર પડતી હોય છે અને આ માઇલસ્ટોન હવે ભૂતકાળ બની ગયા છે. તેમ છતાં અનેક ડ્રાઈવરો, વાહન ચાલકો રોડ ઉપરથી નીકળે તો એ કિલોમીટર પથ્થર અવશ્ય જોતા હોય છે. અને હવે આપણે માઇલ અને કિલોમીટર એની જાણકારી મેળવીશું. અને જે અત્યારે આપણે બતાવ્યો છે સ્ટોન જે ગાંધીપુરા પાસે ગટરમાં પડ્યો છે એ જૂના સમયનો
હા. હમ. હા, એ જે પથ્થર છે એ એને માઇલસ્ટોન કહેતા હતા પહેલાં.
માઇલ માઇલસ્ટોન, યસ,
અત્યારે માઇલસ્ટોન યુઝ નથી થતો.
બરાબર.
પહેલાં જે આપણે અંતરની માપણી હતી રસ્તાની, એ બધી માઇલ્સમાં થતી હતી. ઘણા રસ્તાઓના નામ નામ પણ એ પ્રમાણે માઇલ્સ પ્રમાણે હોતા હતા. હવેની આપણી સિસ્ટમ આઈએસ મેથડ પર ચાલે છે. આઈએસ મેથડમાં કિલોમીટર પર ચાલે, એટલે આપણે એને હવે કિલોમીટર સ્ટોન કહીએ છીએ. એ જે છે જૂનો છે, એની પર માઇલ્સ લખેલા હોય કે આટલા માઇલ્સ, દસ માઇલ, વીસ માઇલ, વીસ માઇલ, એટલે એને પહેલાં માઇલસ્ટોન કહેતા હતા. એ રીતે પથ્થરની વિગત છે, હિસ્ટ્રી એની.
મિત્રો, કિલોમીટરના સ્ટોન અને બીજા કિલોમીટરના સ્ટોન આવે એની વચ્ચે દર બસો મીટરે આવો હેક્ટોમીટર સ્ટોન લગાવેલો હોય છે. ખેડા ધોળકા રોડ ઉપર અનેક આવા હેક્ટોમીટર સ્ટોન કોઈએ ખોદીને ફેંકી દીધેલા છે. આ રોડ ઉપર અનેક ફેક્ટરીઓ અને વેરહાઉસ થયા છે, એમણે ગટરમાં ભયંકર પુરાણ કરી દીધું છે અને ગટર પૂરી દીધી છે. એની સાથે આ હેક્ટોમીટર જે પથ્થર હોય એ પણ ખાડામાં નાખી દીધા છે. કિલોમીટર સ્ટોન છે, આપ જોઈ રહ્યા છો. આ કિલોમીટર સ્ટોનની વચ્ચે જે હેક્ટોમીટર હોય છે એ બધા ઘણા બધા હાઈવે રોડ પર, ખેડા ધોળકા રોડ પર ગુમ થઈ ગયા છે. એ બાબતે આપણે નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીનું ધ્યાન દોર્યું છે અને એમણે જણાવ્યું છે કે આપણે તપાસ કરીશું અને ફરી પુનઃ પ્રસ્થાપિત કરાવીશું. અને મિત્રો, અહીંયા આપણે આગળ નીકળ્યા તો અહીં ગાંધીપુરાની એક વાવ હતી સરસ, જે આપણે પેલો માઇલસ્ટોન ખાડામાં નાખી દીધો છે એની થોડા જ આગળ તો અહીંયા સરસ વાવ હતી, કૂવો હતો. અને થોડો સમય પહેલાં આપણે એનો બ્લોગ શેર કર્યો હતો અને અત્યારે વાવનું અસ્તિત્વ કોઈએ મિટાવી દીધું છે અને આ પુરાણ કરી નાખ્યું છે. તો સરકારશ્રીને વિનંતી કે જે અતીતનો ઇતિહાસ છે આપણો, એને પુનઃ પ્રસ્થાપિત કરાય, અહીંયા પુનઃ વાવ બનાવવામાં આવે અને જે પેલો માઇલસ્ટોન છે એને મેમોરિયલ યાદગીરી માટે પણ ત્યાં લગાવવામાં આવે એવી આપણે સરકારશ્રીને જરૂર વિનંતી કરીશું. આ ગટર છે આખી, ભવિષ્યમાં અહીંયા પણ માટી પુરાણ થઈ જશે એવું આપણને લાગે છે. અને આ વાવ અત્યારે તમે જુઓ છો નેસ્ત નાબૂદ કરી દીધી છે. એનું અસ્તિત્વ થોડું હતું, અહીંયા કૂવો પણ હતો અને એ બધું કોઈ અત્યારે પુરાણ કરી દીધું છે. ખેડાની આજુબાજુમાં તમામ હાઈવે રોડની ગટરોનું અત્યારે જબરજસ્ત પુરાણ થઈ અને દબાણ થયું છે. આ બધા જ દબાણ જે ગટર ઉપર થયા છે એ દૂર થાય એવી તંત્ર પાસે આપણે અપેક્ષા રાખીએ છીએ. અને જે કિલોમીટરના પથ્થર છે એ બે કિલોમીટરના પથ્થર વચ્ચે જે હેક્ટોમીટર પથ્થર લગાવાયા છે, જે અત્યારે ઘણી જગ્યાએ ખેડા ધોળકા રોડ ઉપર કોઈએ કાઢીને ફેંકી દીધા છે, તો એ તમામ જગ્યાએ ફરી માપણી કરી અને આ હેક્ટોમીટર પથ્થર લગાવાય એવી પણ તંત્ર પાસે આપણે અપેક્ષા રાખીએ છીએ. આ સ્થળે જ્યાં માઇલસ્ટોન, જૂની યાદોના માઇલસ્ટોન છે એ પણ પુનઃ પ્રસ્થાપિત કરાય અને એ માટે આપણે સરકારશ્રીને વિનંતી જ કરીએ છીએ. અને આ બાબતે આપણે ખેડાના નાયબ કાર્યપાલક ઇજનેર બીબી ચાવડા સાહેબ છે એમને સાંભળીએ.
ખેડા ધોળકા રોડ પર જે હેક્ટોમીટર સ્ટોન છે, જે નીકળી ગયેલા છે, એ જે નીકળી ગયેલા સ્ટોન છે તેને તપાસ કરાવડાવી અને ફરીથી લગાવડાવી અને કોઈ જો ખરાબ હશે એને રિપેરિંગ કરાવી ને એ કામગીરી રિસ્ટોરેશનની કરાવવામાં આવશે.
તો મિત્રો, ખેડા ધોળકા રોડ ઉપર આ માઇલસ્ટોનની વાત હતી અને એ ઉખાડીને ફેંકી દીધા છે, એનો વ્લોગ આપણે શેર કરીએ છીએ અને આપણી લાગણી પણ વ્યક્ત કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.